નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવની જિંદગી માનવની જિંદગી ભગવાને બનાવી, આપણે પૃથ્વી પર મોકલા, આપણે જીવન જીવીએ છીએ, પણ આપણા જીવનમાં કેટલી બધી ઊંચ નીચ છે. ઘણી વખત આપણને એવું લાગે કે આવું જીવન હું કેમ જીવું? ઘણી વખત એવું લાગે કે ભાઈ આટલું બધું સુખ મને આપ્યું છે, હું એને ભોગવું. હા, કુદરતે આ નિયમ એની પાસે રાખ્યો છે અને માનવ જિંદગીમાં આ ઊંચ નીચ આપેલી છે એને. પણ આપણે છે ને ખરેખર આપણે આપણા દુઃખથી જ પીડા ભોગવીએ છીએ. આપણે ક્યારે પણ એની જે રચના છે એની પર ધ્યાન નથી આપ્યું અને એટલે જ તો આપણે પીડા ભોગવીએ છીએ. આપણા વર્ષોથી ચાલી આવતા નિયમોમાં પડવો અને અમાસ એની વચ્ચેના જે દિવસો છે એની પર આપણે ક્યારે ધ્યાન આપ્યું છે? એની સાથે આપણે આપણી જિંદગી જોડી છે. આપણી જિંદગીમાં પણ અમાસને પૂનમનો અનુભવ થાય છે. જીવનમાં જ્યારે અંધારું છવાય ત્યારે આપણે એમ લાગે કે ભાઈ આ તો અમાસ છે, ખૂબ બધા સુખ મળે છે, આનંદ મળે છે, સુખ સમૃદ્ધિ વધે છે, ત્યારે આપણે પૂનમનો અનુભવ કરીએ છીએ. પણ મિત્રો, આ જે ચંદ્રની કળા છે, અમાસથી બીજે દિવસે પડવાથી વધતો ચંદ્ર, એ આપણા જીવનમાં બહુ મહત્ત્વની જાણકારી આપે છે. અમાવસ્યાનો દિવસ, એના અંધારાનો અનુભવ, ત્યાર પછી પડવો ને પડવા પછી બીજથી ચંદ્રનું અજવાળું આપણને પ્રાપ્ત થાય છે. શુક્લ પક્ષ, સુદ પખવાડિયું એટલે વધતો ચંદ્ર અને વદ વદનું પખવાડિયું એટલે ઘટતો ચંદ્ર. આને છે ને જો તમે સમજો તો તમારા જીવનમાં તમારી આમદની સાથે જોડી શકો છો. અને આજના વિડીયોમાં મેં આ બાબતનું બહુ સરસ એક વિવરણ તૈયાર કર્યું જે તમારી સામે લઈને આવ્યું છું. વધતો ચંદ્ર એટલે શું? માનસિક શાંતિ, વધતું ધન. જો તમારી તૈયારી હોય, તમે આયોજનબદ્ધ રીતે જીવન જીવતા હો તો શુક્લ પક્ષમાં તમારી આમદની તમે વધારી શકો છો. સુદ પક્ષ એટલે માનવ જીવન સાથે જોડાયેલો એવો સમય જેમાં એ પોતાની પ્રગતિ નક્કી કરી શકે છે. આપણામાં રહેલા સારા ગુણધર્મને આપણે વધારવા છે તો આ સમય આપણા માટે શ્રેષ્ઠ અને ઉપયોગી સાબિત થાય. આ સમયમાં તમે જે કંઈ પણ સારા કાર્ય કરો છો, કર્મ કરો છો, એની નોંધ બ્રહ્માંડમાં બેઠેલો દેવ લે છે. આ સમયમાં સારા કર્મ કરવાવાળા પર દેવી દેવતાઓના આશીર્વાદ ઉતરતા દેખાય અને આ સમયમાં સારા કર્મથી મેળવેલા આશીર્વાદથી આપણે આપણા જીવનને સરળ બનાવી શકીએ છીએ. જ્યારે પણ માનવી વિશ્વાસથી સત્યની સાથે રહીને સારું કર્મ કરે તો એનું સારું પરિણામ એના જીવનમાં અવશ્ય મળે છે. તેનું વળતર પણ કુદરત આપે છે. આપણે ઘણાને એવું કહીએ જ ખબર કે ભાઈ તું રડતો નહીં રહે. એ માણસ પાસે ગમે એટલી ધન સંપત્તિ, સુખ સમૃદ્ધિ આવશે પણ એ રડતો જ રહે, એ રડતો જ રહેવાનો, કારણ કે એના વિચારો સકારાત્મક નથી. સકારાત્મક વિચારની સાથે ચાલનારો માણસ જીવનમાં ક્યારેય દુઃખી નથી થતો. એ જે વિચારે છે સારા વિચારોથી જે એને મળે છે એ કુદરત આપે છે. બ્રહ્માંડથી એની જિંદગી જોડાયેલી છે. આપણે ઘણી વખત એવું વિચારીએ કે ભાઈ બ્રહ્માંડ તો આકાશ છે, ખાલી છે. તો તમને બધાને અનુભવ હશે, કોઈ આપણી ઈચ્છા માંગીએ તો આપણે ભગવાનને કહીએ ભાઈ મારી ઈચ્છા પૂરી કરજો. કોઈ કામની સફળતા માંગીએ તો એનો આશીર્વાદ માંગીએ છીએ. એક ગમે એટલો એક્સપર્ટ ડૉક્ટર કોઈ ઓપરેશન કરતા પહેલાં હથિયાર હાથમાં પકડીને ઉપર જુએ છે, તો ઉપર છે શું? ઉપર બ્રહ્માંડ છે ને દુનિયાની સર્વશ્રેષ્ઠ તાકાતો ત્યાંથી આવે છે. આ બ્રહ્માંડથી મેળવવું છે ને તો તમારે તમારી ભાવના શુદ્ધ કરવી પડે, મનને શુદ્ધ કરવું પડે અને પછી તમે સારા કર્મ કરો, ચોક્કસ તમને ફળ મળે. પણ મિત્રો, જ્યારે વળતર મળી જાય જ ને ત્યારે માનવીનું મન બદલાઈ જાય છે. ત્યારે આપણને કુદરત અનુભવ કરાવે છે કે મેં તને આપ્યું તો ખરું, પણ એનાથી મળનારું સુખ તું અવિરત નહીં રાખી શકે. એને કાયમ રાખવા માટે તમારે તમારા મનના ભાવ બદલવા પડશે, સ્વીકારવું પડશે કે ના, હું સારું કર્મ જ કરું છું, કુદરત મને સારા ફળ આપે છે, મારી પાસે સારા ફળ આવે છે અને હું કોઈનું ને કોઈનું કલ્યાણ કરી જ શકું છું. તમારી પાસે આવેલું ધન, સમૃદ્ધિ, સુખ તમારા સુધી તો કુદરતે પહોંચાડી દીધું, પણ હવે તમે એને આગળ કેટલા માણસ સુધી પહોંચાડો છો એની પર તમારી સફળતાનો મુખ્ય આધાર ટકેલો છે. કુદરતે તમને તમારી ભૂખ કરતાં વધારે ખાવાનું મેળવી આપ્યું, તો આ ખાવાનાનો ઉપયોગ તમારે ક્યાં કરવાનો છે એ જ્યાં સુધી તમને જ્ઞાન નથી ત્યાં સુધી તમે તમારા જીવનને સરળ બનાવી નથી શકતા. જીવનમાં દરેક માનવીની ઈચ્છા છે હું દુનિયાના દરેક સુખ મેળવું, સમૃદ્ધિ મેળવું, સ્વાસ્થ્ય મારું એવું હોય કે ભાઈ હું ધારું એ કરી શકું, તો આ મેળવવા માટે તમારે કંઈક સારી ભાવનાને જોવી પણ પડશે ને એને વાપરવી પણ પડશે. તમારી બે રોટલીની ભૂખ કુદરતે તમને ચાર આપી, તો હવે તમારે નક્કી કરવાનું કે બાકીની બેમાંથી બેની ભૂખ સંતોષું, એકની સંતોષું કે ચારની સંતોષું. આપણે નથી કરતા. મારું છે, મારું છે, મારું છે. તમારું કંઈ નથી. તમારી પાસે જે છે ને તે કુદરતનું આપેલું છે. તમે ખાલી માધ્યમ છો. હવે આપણે જે શુક્લ પક્ષની વાત કરીને એ પંદર દિવસનો મેં એક ગ્રાફ બનાવ્યો છે. એ ગ્રાફ હું તમને સમજાવું. આ મેં બનાવ્યું, એમાં મારે દુનિયા સાથે કોઈ લેવા દેવા નથી, પણ હું એને માનું છું, હું એની પર અમલ કરું છું અને ચોક્કસ હું મારી જિંદગીમાં ઘણું બધું મેળવી લીધું છે, મળે છે, કુદરત આપે છે અને એનો ઉપયોગ હું સરસ દિશાઓમાં કરી રહ્યો છું. શુક્લ પક્ષના પંદર દિવસ એકમ, એકમે શરૂઆત કરી, એકમને શરૂઆત લખો કે આજે મેં શરૂ કર્યું કામ, સારું કામ, સારી ભાવના સાથે સારું કામ ચાલુ કર્યું. બીજો દિવસ, બીજો દિવસ છે સહારો. તમે સારું કામ શરૂ કર્યું, કુદરત તમને સહારો આપશે, તમારો ભાઈ તમને સહારો આપશે, તમારું જીવનસાથી તમને સહારો આપશે, કે તમારી સાથે ચાલનારા લોકો તમને સહારો આપશે. કારણ તમે સારું કામ કર્યું છે, એની શરૂઆત કરી છે. ત્રીજ, ત્રીજો દિવસ સમજણ. તમને આ વાત સમજમાં આવશે કે ના, મેં શરૂઆત કરી, સારું કર્મ કર્યું તો મને સહારો મળ્યો, હું આગળ વધી રહ્યો છું, કલ્યાણના રસ્તાઓ હું ખોલી રહ્યો છું, ઘણા બધાને એમાં મળે એવી ભાવનાથી હું આગળ ચાલું છું. ચોથું, ચોથો દિવસ, ચોથ ગણીએ. ચોથના દિવસે આયોજન થશે, આયોજન કરી શકશો કે હું આને કઈ રીતે આગળ વધારું. જોઈશે, નહીં તો તમે સારા કામને બહુ જલ્દીથી લોકો સુધી નહીં પહોંચાડી શકો. આયોજન જોઈશે. બધું થઈ ગયું. હવે પાંચમ, પાંચને પંચ કહેવાય છે ને આપણા ત્યાં, તો પાંચમ, પાંચમે સહમતિ મળશે કુદરતની, તમારા મનની, તમારી સાથે આવેલા માણસોની, તમને સહારો આપનારની, તમારી સમજણ કેળવનારની, એની સહમતિ મળશે. છઠ, છઠ્ઠો દિવસ આ બધી બાબતોની ઉપર આપણે દેખરેખ રાખીશું.
બધું વ્યવસ્થિત છે કે નહીં તે નક્કી કરીશું. સાતમ, સાતમો દિવસ, આ બધી વ્યવસ્થાની દેખરેખ થઈ ગઈ, બધું થઈ ગયું. હવે આ વ્યવસ્થાઓને સ્થિર કરવાની, કારણ કે આપણે કાયમી ધોરણે આપણે આ કામ કરવું છે, એને આગળ વધારવું છે. હવે તમારી જે કંઈ પણ વ્યવસ્થા છે એને સ્થિર કરી. હવે સ્થિર કર્યા પછી તમારે નવમે દિવસે ધ્યાન આપવાનું છે, એની ગોઠવણ કરવાની. કઈ વ્યવસ્થા ક્યાં થશે, કઈ વ્યવસ્થા કોણ કરશે, કઈ વ્યવસ્થા કોણ સંભાળશે. આ ગોઠવણ ન હોય ને તો મોટા મોટા આયોજનો ફેલ થઈ જાય. આજે છે ને આપણે એક સામાન્ય એક બહુ મોટા ઉદ્યોગપતિની વાત કરીએ કે ભાઈ મુકેશ અંબાણી. તો મુકેશ અંબાણી એના ભારતમાં રહેલા દરેક પ્લાન પર રોજ નથી જતા, એને માણસો નિમેલા છે કે ભાઈ અમદાવાદનો પ્લાન આ સંભાળશે, મુંબઈનો પ્લાન આ સંભાળશે, સુરતનો અલગથી સંભાળાશે. તો આ બધાના રિપોર્ટ એટલે જે ગોઠવણ છે એની, એ ગોઠવણ એટલી સરસ હોય કે એનું કાર્ય ચાલ્યા જ કરે. તો આપણે પણ આ વસ્તુ પર ધ્યાન આપવાનું છે, એની ગોઠવણને સ્થિર કરી. આટલું થઈ જાય, તમારી વ્યવસ્થાઓ શરૂ થઈ જાય, તમારી ગોઠવણ ચોક્કસ છે. દસમી વાત છે, આ બધી ગોઠવણોનું વળતર ચાલુ થાય. તમારી જે વ્યવસ્થા છે એનું ફળ મળવાનું શરૂ થઈ જાય. હવે વળતર તો મળી ગયું, આવી પણ ગયું, હવે વળતરને સ્થિર કરવાનો સમય આવ્યો. એ આવી અગિયારસ, અગિયારમો દિવસ. તમારા વળતરને તમે સ્થિર કરી દીધું. બારમે દિવસે તમને રાહત મળી ગઈ. બારમો પોઈન્ટ આપનો રાહતનો આવશે કે હવે બધું સરસ, એક આયોજન મારું સરસ રીતે આગળ વધી રહ્યું છે. તેરમે દિવસે તમારે એવો પ્રયત્ન કરવાનો છે ને તે દિવસે કે મને જે રાહત મળી એ રાહત કાયમી ધોરણે ચાલતી રહે, આવતી રહે, મને મળતી રહે. અને ચૌદમે દિવસે તમારે આ પ્રક્રિયા હંમેશા માટે લાભ આપે એવી વ્યવસ્થા કરીને આગળ ચાલવાનું છે. અને પૂનમને દિવસે પૂનમને દિવસે આપણે શું કરીશું? પંદરમા દિવસે ભગવાનનો હાથ જોડીને આભાર માનીશું. તમારી સહાય બદલ હું આપનો આભારી છું. તમે આ બ્રહ્માંડની નીચે રહેલા મનુષ્યમાંથી મને સિલેક્ટ કર્યો, મને પસંદ કર્યો, આ વ્યવસ્થા મને મળી, હું એને સંભાળી રહ્યો છું. મારા જીવનને તો હું આગળ વધારી જ રહ્યો છું, પણ સાથે સાથે ઘણા બધા લોકોને મારે આગળ ચાલવું છે.
અને તમે આના માટે મને પસંદ કર્યો એ બદલ હું આભારી છું. તમે અમને જીવનમાં જે સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપ્યા છે એના માટે હું તમારો આભારી છું. આ પંદર સ્ટેપ જીવનમાં જોડો ને તો બહુ સરસ રીતે થાય. હવે આને છે ને આપણે ધંધાકીય બાબતમાં જરાક ટૂંકમાં ગોઠવીએ, તમને તરત ખબર પડી જશે કે પૈસો ક્યાંથી આવે. શરૂઆત એક નક્કી કર્યું કે ભાઈ મારે આ કામ કરવું છે. બીજે દિવસે એ પૈસો કમાવામાં કોઈ કમી પડે છે, કોઈના સાથની જરૂર છે, સહારો શોધી લીધો, મળી ગયો. ત્રીજે દિવસે આપણે એ આખા આયોજનનું જે આપનું નક્કી કર્યું છે એની સમજણ કેળવશું કે ભાઈ આમાં અહીંયા વાંધો છે, અહીંયા વાંધો છે, એને સુધારશું, એ સમજણ કેળવી લીધી. એની પર આયોજન કર્યું ચોથે દિવસે કે આને આપણે આ રીતે કરી શકીશું તો અહીંયા પૈસા બચશે, આ રીતે કરશું તો વધારે આવશે, આ જગ્યા પર એની વધુ ડિમાન્ડ છે. પાંચમે દિવસે આયોજન પર સહમતિ બની ગઈ બધાની કે ના ના બરાબર છે, આ જ રીતનું જ થવું જોઈએ. છઠ્ઠા દિવસે આપણે એની પર દેખરેખ રાખી કે ભાઈ છઠ્ઠો પોઈન્ટ આપનો એ છે કે ભાઈ બધું બરાબર છે, સેટ કર્યું, દેખરેખ રાખી. આના પછી આપણે એ બધી વ્યવસ્થાને સ્થિર કરી કે ભાઈ એ એક સરસ રીતે આગળ વધે. આના પછી આપણે આપણી જે સ્થિર કરેલી એ છે બાબતો એની પર આપણે એક નજર નાખી, એની ગોઠવણી કરી દીધી, બધું થઈ ગયું. અને એના પછીનો પોઈન્ટ છે પૈસા આવ્યા તો આવ્યા તો એ પૈસાને આપણે ક્યાં મૂકશું એની ગોઠવણ કરી, આગળ રોકીશું, ડિપોઝિટ કરીશું, ઘરે લઈ જઈશું, સોનું લઈશું, ઇન્વેસ્ટમેન્ટ કરીશું, આ દિવસે નક્કી થશે. હવે આ બધું થઈ ગયું, તમારો પ્રોગ્રામ સ્ટાર્ટ થઈ ગયો, તમારું જે આર્થિક જે આયોજન હતું તે શરૂ થયું, તો વળતર આવવાનું શરૂ થઈ ગયું. વળતર તો આવી ગયું, પણ એ વળતર આવ્યું એને સ્થિર કરવા માટે આપણે એની આગળનો પોઈન્ટ નક્કી કરીશું, આગળનો દિવસ જોઈશું. એ વળતરને જો તમે સ્થિર કરવામાં સફળ થયા, એની ગોઠવણ થઈ ગઈ, એના માટે આપણે બધા સાથે બેસીને એક ગોઠવણ કરીશું કે આને અહીંયા અને અહીંયા આ પાર્ટ આ લાવશે, અહીંયા મૂકીશું, આનાથી આગળ આવશું, અહીંયા બે ટકા મળશે, અહીંયા ચાર ટકા મળશે. અને આ આયોજન પછી જે વળતર આવે ને એ વળતરને વ્યવસ્થિત સ્થિર કરતા જો તમને આવડી જાય ને તમે કરી લો તો જીવનમાં ક્યારેય કોઈ કમી નહીં આવે. અને આના પછી આ જે આપણે ગોઠવણ છે એમાંથી જે આપણે આર્થિક લાભો મળતા થાય એ આપણે ભોગવીએ, એને બચાવીએ, સ્થિર કરીએ, આગળ વધારવાના પ્રયાસ કરીએ અને આ બધું મળી જાય ને ત્યારે તમારા તમારા કુદરતનો, બ્રહ્માંડમાં બેઠેલા દેવનો આભાર માનવાનો છે.
કારણ તમને જો આ બાબતને પસંદ કર્યા હોય ને, તો તમારે માનવાનું કે મારામાં કંઈક છે તો કુદરતે મને આ કામ માટે પસંદ કર્યો. અને મિત્રો, તમે માનો કે નહીં માનો, પણ બ્રહ્માંડથી જો પસંદગી થાય ને તમારી, તો માની લેજો કે જીવનમાં ક્યાંય તમે પાછા નહીં પડો. પણ તમારે માનવું પડશે કે હું સફળ વ્યક્તિ છું, હું સફળતા તરફ આગળ વધી રહ્યો છું, સફળતા મને મળી રહેલી છે, સફળતા હું ભોગવી રહ્યો છું, સફળતાને હું પચાવી રહ્યો છું અને એ પચાવેલી સફળતાથી હું ઘણા બધા લોકોનું કલ્યાણ કરીને મારા જીવનમાં આગળ વધી રહ્યો છું. બસ આટલી નાનકડી વાત જીવનમાં જોડીને ચાલો ને તો ચોક્કસ થઈ જશે. પણ આપણે કેવા ગરીબના વિચાર, અરે મારી પાસે તો કંઈ નથી ભાઈ, મને તો કંઈ આપ્યું જ નથી, હું તો જવા દે ની તું વાત, મારી પાસે કંઈ નથી, પતી ગઈ વાત. કુદરત તમને ત્યાં જ રાખશે. મેં કીધું ને તમને કે ચાર રોટલી મળી તો બે રોટલીની ભૂખ સંતોષીને બાકીની બે રોટલી વેચતા શીખશો તો કુદરત તમને બે ની ચાર ની ચાલીસ આપશે. અને ચાલીસ આપશે તે દિવસે તમારા હાથમાં પાંત્રીસ ચાલીસ માણસનું પેટ ભરવાની ક્ષમતા આવી જશે અને આ ક્ષમતા જ તમને જીવનમાં ઉપર લઈ જશે. બાકી ચાદર ઓઢીને બાર વાગ્યા સુધી સૂતેલા માણસને ક્યારે પણ સફળતા મળતી નથી. તો મિત્રો, બ્રહ્મ મુહૂર્ત, બ્રહ્મ મુહૂર્તમાં હું એમ કહું કે બ્રહ્માંડની બધી બારીઓ ખુલ્લી છે. બ્રહ્માંડમાં કરેલા સંકલ્પ, બ્રહ્માંડમાં કરેલી પ્રાર્થના, બ્રહ્માંડમાં કરેલો યોગ, બ્રહ્માંડમાં કરેલા જાપ અને બ્રહ્માંડમાં તમારા અંતરથી નીકળતી વાતને બ્રહ્માંડમાં મૂકવાનો જે સમય છે એ છે બ્રહ્મ મુહૂર્ત. અને એ સમયમાં જો તમે આ કામ કરી લો છો ને, તો હું એવું માનું છું કે કુદરત મજબૂર થશે તમને સફળ બનાવવામાં, નહીં તો ક્યારે એ તમને સાથ નહીં આપે. બહુ સરળ છે જિંદગી, બહુ સરળ છે, પણ આપણે એને ગૂંચવીએ છીએ ને પછી આગળ વધતા નથી. તો મિત્રો, ચોક્કસપણે કહું છું, આ વિડીયોને બે ત્રણ વાર સાંભળજો, મન સરસ થઈ જશે, તમને ખ્યાલ આવશે અને જીવનમાં આગળ. મેં છે ને બહુ સરળ પદ્ધતિ તમને બતાવી. શરૂઆતથી કુદરતના આભાર સુધીના જે પંદર દિવસ મેં બતાવ્યા અને શુક્લ પક્ષમાં પહેલે એકમના દિવસથી જો તમે આ વ્યવસ્થાઓને જીવનમાં જોડો છો અને વધો તો વધતા ચંદ્રની જેમ તમારી સમૃદ્ધિઓ વધશે અને જીવનમાં કંઈક મળવાની ચોક્કસ તમને કુદરત ગેરંટી આપશે.
તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.